N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા દસ વર્ષમાં એ એમ ટી એસ ની તથા ખાનગી ઓપરેટરોની બસો દ્વારા કુલ સાત હજાર બસો ત્યાસી અકસ્માતો, તેમાં એકસો સોળ વ્યક્તિઓના મૃત્યુ, જેથી સત્તાધારી ભાજપના રાજમાં એ એમ ટી એસ ની બસો સેવા માટે નહીં પણ ફરતા યમદૂત સમાન. તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાંકરિયા ભુલાભાઈ ચાર રસ્તા પાસે એ એમ ટી એસ ની બસ દ્વારા બાવન વર્ષના નવીનભાઈ પટેલ નામની વ્યક્તિને પૂર ઝડપે આવી રહેલ બસની ટક્કર વાગતા તેઓનું થયેલ મૃત્યુ. મૃત્યુગ્રસ્તના પરિવારને પૂરતું યોગ્ય વળતર ચૂકવો. છેલ્લા દસ વર્ષમાં એ એમ ટી એસ તથા એએમટીએસના ખાનગી ઓપરેટરની બસ દ્વારા નાના મોટા અકસ્માતો મળી કુલ સાત હજાર બસો ત્યાસી થયેલા, તેમાં કુલ એકસો એકોતેર વ્યક્તિઓના મૃત્યુ થયેલ છે. તેમાં મોટાભાગના અકસ્માતોમાં પોલીસ ફરિયાદ નહીં તથા મામલો રફે દફે કરી દેવાયો છે, જેને કારણે તાજેતરમાં ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાંકરિયા ભુલાભાઈ ચાર રસ્તા પાસે એ એમ ટી એસની બસ દ્વારા બાવન વર્ષના નવીનભાઈ પટેલ નામની વ્યક્તિને પૂર ઝડપે આવી રહેલી બસની ટક્કર વાગતા તેઓનું મૃત્યુ થવા પામેલ છે. એ એમ ટી એસની બસોના ખાનગી ઓપરેટરોની બસોના ડ્રાઈવરો દ્વારા અકસ્માતો થાય તે બસના ખાનગી ઓપરેટરો સત્તાધારી ભાજપના મળતિયાઓ છે, જેને કારણે તેઓ સામે કોઈ કાર્યવાહી થતી નથી, તેમજ કોન્ટ્રાક્ટરોને કોઈ વળતર પણ ચૂકવવાની ફરજ પણ પાડવામાં આવતી નથી. માત્ર પોલીસ ફરિયાદ કરી કેસ રફે દફે કરી દેવાય છે. એ એમ ટી એસની બસો ખાનગી ઓપરેટરોને ચલાવવા માટે આપેલ છે, તે બસોના ઘણા ડ્રાઈવરો શિખાઉ અથવા લાયસન્સ ધરાવતા નથી. ચાલુ બસે મોબાઈલ પર વાતો કરતા હોય છે, દારૂ પીને બસો ચલાવતા હોય છે, જેથી અસામાન્ય વધુ સ્પીડમાં ડ્રાઈવર દ્વારા કંટ્રોલ ના થતો હોય, અકસ્માત કરી બેસે તેવી ઘટના અવારનવાર બનવા પામે છે. તેમ છતાં સત્તાધારી ભાજપના હોદ્દેદારો મળતિયા કોન્ટ્રાક્ટરોને છાવરે છે, શા માટે? એ એમ ટી એસની બસો દ્વારા સાત હજાર બસો ત્યાસી જેટલા અકસ્માત થવાની ઘટના ચિંતાજનક છે. આવા બનાવો બનતા તાકીદે રોકવા જવાબદાર ખાનગી બસના ઓપરેટરો, કોન્ટ્રાક્ટરોને તાકીદે બ્લેકલિસ્ટ કરો અને અકસ્માતગ્રસ્તને પૂરતું યોગ્ય વળતર ચૂકવવા કોન્ટ્રાક્ટરો ફરજ પાડવા માટે તાકીદે કાર્યવાહી કરવા કોંગ્રેસ પક્ષની માંગણી છે.
जनता पार्टी के राज में ahmedabad municipal corporation में ए एम टी एस बस जनता की सेवा के लिए नहीं परंतु जनता को मारने का कार्य कर रही है। उन्नीस अप्रैल दो हज़ार चौबीस का भूलाभाई पार्क का सी सी टी वी के माध्यम से एक वीडियो सामने आया है, जिसमें ए एम टी एस बस एक बाइक सवार को कहीं ना कहीं टक्कर मारकर तुरंत भाग रही है और उस अकस्मात में उस युवक की मृत्यु हो गई है। लेकिन कहीं ना कहीं फिर भी ahmedabad municipal corporation सुधरने का नाम नहीं लेता। पिछले दस वर्ष की बात करूं तो छोटे मोटे एक्सीडेंट्स में सात हजार दो सौ तिरासी एक्सीडेंट ए एम टी एस के द्वारा हुए हैं। एक सौ इकहत्तर जिसमें फैटल एक्सीडेंट हुए हैं, जिसमें जनता की मृत्यु हो गई है। फिर भी भारतीय जनता पार्टी सुधरने का नाम नहीं लेती। एक तरफ उनके कहीं ना कहीं मानित और जानित कॉन्ट्रैक्टरों को कॉन्ट्रैक्ट देने का काम भारतीय जनता पार्टी ने ahmedabad municipal corporation में किया है और कहीं ना कहीं अकस्मात होने के बाद भी सिर्फ ऑपरेटरों को दो लाख या एक लाख रुपए का फाइन लेकर छोड़ दिया जाता है और कहीं ना कहीं भारतीय जनता पार्टी के कुछ चुनिंदा लोगों को बचाने का काम ahmedabad municipal corporation करता है। कांग्रेस पार्टी ये विरोध करती है कि इस बार फाइन लेने से कुछ नहीं होगा, ब्लैकलिस्ट किया जाए उन ऑपरेटरों को जिनके ऑपरेटर अपने जो ड्राइवर है उनको लगाम नहीं लगा सकते और जिनके कारण ऐसे अकस्मात होते जा रही है। यदि उन ऐसे कॉन्ट्रैक्टरों को ब्लैकलिस्ट नहीं किया गया तो आने वाले समय में कांग्रेस पार्टी उग्रता से ए.एम.टी.एस के मुद्दे पर आंदोलन करेगी।
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।